થાળો આપણું નથી, એમાં કોઈક પાંચ રૂપિયા મૂકે, પચાસ મૂકે, પાંચસો પગે લાગતા પાંચ હજાર પડી ગયા, મોઢું નહીં નાખતા, નકર હસોડો વસ બધો જાય.
એમને.
થાળાનું કાંઈ લેતા નહીં.
અચ્છા,
હા, નહીં નહીં લેવાનું. પગે લાગીને લોકો ઘણા પચાસ અહીંયા મૂકી દે છે અંદર પગે લાગવા જાય, પણ હું કહું નહીં કોઈને કે આ અહીં કેમ મૂક્યા, કાંઈ એક ડબરો છે અલગ, એમાં નાખી દેવાનો. એવો કોઈક અઘોરી આવે ને એને પૂછી જવાનું, તમને હાલશે આ હજાર પડ્યા છે કે બે હજાર, હા લાવો, એ કે આપી દે.
થાળા થાળાની અંદર મૂક્યું એને નહીં લેવાનું.
એ અતીતનો અધિકાર નહીં, જંગમનો અધિકાર છે.
નહીં લેવાનું નહીં બાપુ, એ અમને ખપતું નથી.
થાળાનું, હા, જંગમને અધિકાર, જંગમને.
એ જંગમનો અધિકાર, જંગમનો, અમારોય નથી.
હે, હા
તમે અતીત બાબાજી છો ને?
હા અતીત. હા, અને બાપુ કહેતા થાળી મૂકો ને બેટા, આ થાળી પડી ને એમાં પંચનું આવે છે, ભજન કરજો, અગિયાર કાંઈ ન થાય ને તો અગિયાર માળા કરજો, નકર પાંચ હજાર આવશે ને તો દસ હજાર ઓનાળ નીકળી જાય અને દવાખાને જાય.
હા
બાપુ ઉમેદ બાપુ સીધી હતી, બાપુની સીધી હતી. બાપુ બાણું વર્ષ રહ્યા,
આ જેના
હા, ઓહો,
વસંત સીધી જેમની પાસે હતી. અને ભગવાનને કહેતા મારે જરૂર છે, ત્યારે અવળો ડટો એ લઈને આવતા. ઘણીવાર મૌન વધારે રહેતા. અહીંયા પાંચસોનો ડટ્ટો હોય પ્રસાદિયામાં વીટેલો, ઓલા ઓછી કાંઈ મૂકી દે, કોઈને કહેવાનું નહીં, કાંઈ નહીં. આખું જ્યાં લગી રહ્યા ત્યાં લગી હાવ મૌન પૂરું. આમ વાતું સીધું કરે આપણી હારે, પણ બોલવું હું છે એ કાંઈ નહીં, કોઈ
હા હા,
આ આ લોકોને આ લોકોને ખબર હોય કે મહાદેવજીની પ્રતિષ્ઠા કરે ત્યારે એટલે કાંસાના વાસણમાં સાત ધાતુ કઈ નાખી, આ લોકોને ખબર હોય.
જાતનું પોતાની સિદ્ધિ, પોતાની સિદ્ધિ. આમાં બાપુ.
પ્રતિષ્ઠા કરે ત્યારે કાંસાના વાસણમાં તમે નાખો ને સાત મેટલ,
હા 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 નાખે નાખે, હા નાખે. હા,
એ તો જેના આખા જિંદગીમાં એકવાર પ્રતિષ્ઠા થઈ હોય તે ખબર પડે.
આનો આનો ઇતિહાસ શું છે બાપુ?
આ નેસડીના એક પટેલને સપનામાં આવ્યા હતા દાદા બૂઢેશ્વર મહાદેવ.
નેસડીના પટેલને.
આ નેસડીના પટેલને સપનામાં આવેલા સોજિત્રા મૂળજીભાઈ સોજિત્રા, આજથી આઠ પેઢી પહેલાં એ મૂળજી દાદા થઈ ગયા, એને સપનામાં આવેલા.
હા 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 હા
હજી એના વંશજો આવે છે, રાભડા છે અત્યારે.
હા
પહેલાં નેસડી રહેતા એ લોકો, પછી એમને બહુ હરખું આવી ગયું, દાદા પ્રસન્ન થયા. પછી નાન્યા લિંગ કાઢેલી છે દાદાની, લિંગ નાન્યા કાઢેલી છે બુઢેશ્વરની, આમ સ્થાપિત નથી લાવીને એમ નાન્યા ખોદકામ કરી ધૂળ હટાવીને જે સપનું આવ્યું હતું ને, ત્રણ ત્રિવેણી સંગમ, ત્રણ નદી ભેગી થઈને કાંઠા ઉપર આવી રીતનો ક્રોસ, અને ક્રોસમાં મોટું ઝાડનું ઝાડ ને એની નીચે દાદાની લિંગ એને પૂજા કરેલી ભાળી હતી એમ રાતના.
હા હા, અચ્છા, હા હા હા, ઓહો ઓહો હો,
અને દાદા સવારે રોવા માંડ્યા હતા. એ કે કેમ બાપુજી? કે કાંઈ નહીં, હું તને બપોરે કે એમ એના છોકરાને કીધું હતું. એનો છોકરો દાદાએ જે સપનું કીધું ને એ પ્રમાણે જ હાલી ગયું કે એ કે તારો દીકરો હળ હાંકવા જાય ને તારા જ ખેતરમાંથી તને માયાના ત્રણ ઘડા મળશે અને એ જ ઘડામાંથી મંદિર બનાવજો.
હા હા હા,
એટલે એણે બનાવ્યું.
ઓહો ઓહો,
હા, એ જ ઘડ શરૂ નીકળ્યા હતા આવડા આવડા સોનાના આવા બિસ્કીટ આખા એમાંથી, એટલે બનાવ્યું.
હા હા હા, વાહ વાહ,
અને પછી લઈને આવ્યા હતા એ પંચને, અને ખોદકામ કરીને દાદાની લિંગ એટલે એટલે ધૂળમાંથી કાઢેલી છે, કાદવને ધૂળમાંથી હટાવી.
હા, ઓહ, વાહ વાહ. એ કેટલા વર્ષ પહેલાં બન્યું હશે?
એ અમારી આ હું આઠમો છું, આ આઠમી પેઢી, એટલે એટલા વર્ષ થયા, લગભગ સાડા ત્રણસો ચારસો જેવું થયું છે.
આઠમી પેઢી એમ.
ચારસો વર્ષ પૂર્વે આવ્યા હતા આ દાદા.
હા, ચારસો વર્ષ પૂર્વેનું મંદિર છે સ્વયંભૂ.
હા હા, સ્વયંભૂ સ્વયંભૂ બૂઢેશ્વર મનુ બાપુ, મનુ બાપુ, મનુ પરી.
અચ્છા, આપનું નામ શું? મનુભાઈ. હા, અને ક્યાં ક્યાં રહેવાનું?
હા હા, રહેવાનું લાખાપાદર, આપણું આમ ઘરનું જ છે, એટલે આખો દી વહુ અહીંયા.
લખવા. અચ્છા, વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
પછી હાંજના આરતી કરી દાદાની અને વયો જાય. લાખા દાદા હા વયો જાય. પછી દાદાનો પાછો છ વાગે હું પાછો મળું દાદાને રૂબરૂ.
પણ તમે બહુ સરસ પ્રેમથી પૂજા કરી.
નહીં, હા ભાવ છે મારે દાદા માટે.
તમે જે
આગળ જેમ નાના છોકરાને ઓલું કરતા હોય એમ કરે છે આગળ, મજા જ આવે.
દાદાનો જે તમે શણગાર કર્યો છે ને, અદ્ભુત શણગાર કર્યો છે.
હા હા મજા આવે. હમણાં ફૂલ નથી મળતા, શિયાળો રહ્યો ને ઓલા કુકડાઈ જાય છે.
પણ તોય બાપુ તમે કેવા સરસ કર્યા.
નહીં તો નવા ગુલાબ આવે ને, આ પીળા કેસરી આ નહીં તો નવા, એટલે બહુ સુપર લાગે.
હા,
અને દાદા આખા આખો ભરેલો હોય દાદો, હા આખો ભરેલો એમ ભાંગી જાય એટલો આમ.
<laughs>
એવી રીતની મેં ઓલી પાર્લરની રીંગો બનાવી છે, આ આ ઓલું ઓલું કરીને આ દાદાને એક એક ફૂલ સાઈડમાં રહેવા જોઈએ બધે એમ.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, ભાઈ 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 ભાઈ, બહુ સરસ, બહુ સરસ.
અને એવી રીતની માળાઓના હાર બનાવ્યા છે અહીંયા.